પારડીમાં ઘરફોડ ચોરીને અંજામ આપતા વલસાડના બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. પારડી ખાતે ઘરફોડ ચોરીને વલસાડના બે ઇસમોએ અંજામ આપ્યો હતો. ત્યારબાદ બંને આરોપીને પોલીસે રૂપિયા પાંસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પારડી પોલીસ મથકે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કુલ રૂપિયા પાંસઠ હજારના મુદ્દામાલ સાથે બે ઈસમોને વલસાડ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરુણરાજ વાઘેલાના માર્ગદર્શન મુજબ એસઓજીની ટીમને મળેલ બાતમીના આધારે આરોપી ટોફિક રફીક શેખ અને હેમંત ઉર્ફે હેમુ મંગુભાઈ પટેલ, બંને રહેવાસી ધોબી તળાવ, વલસાડ, બે યુસમોને મોબાઈલ, રોકડ રકમ ચોત્રીસ હજાર, બર્ગમેન મોપેડ સાથે કુલ રૂપિયા પાંસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા અને પારડી પોલીસ મથકે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.